જો તમે ગૂગલ પે, ફોન પે કે પછી પેટીએમ જેવી યુપીઆઈ એપ્સ યુઝ કરતા હોય તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે 1 Augustથી યુપીઆઈ એપ્સમાં ત્રણ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે અને આ નવા ફેરફારો કયા છે અને શા માટે કરવામાં આવી રહ્યા છે એ આજના વિડીયોમાં સમજીએ. ગુજરાત સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ્સ પર હું છું મયુર. યુપીઆઈમાં જે ફેરફાર 1 Augustથી થવાના છે એમાંથી પહેલો ફેરફાર એ છે કે હવે પછી તમે પોતાનું બેલેન્સ ચેક કરવા માટે વારંવાર યુપીઆઈનો યુઝ નહીં કરી શકો અને આ માટે એક લિમિટ લગાવવામાં આવી છે. કોઈ પણ એક યુપીઆઈ એપમાંથી તમે દિવસમાં મેક્સિમમ 50 વખત બેલેન્સ ચેક કરી શકશો. હવે આવું કોણ કરતું હશે એ તો આપણને ખ્યાલ નથી, પરંતુ જો વેપારીઓને આવી રીતે બેલેન્સ ચેક કરવાનું થતું હોય અને 50થી વધારે વખત કરવાનું થતું હોય તો એમણે બીજી યુપીઆઈ એપનો યુઝ કરવો જોઈએ, એટલે બંનેમાંથી 50-50 વખત યુઝ કરી શકાય. એ સિવાય તમે તમારી બેંકની એપમાંથી પણ બેલેન્સ ચેક કરી શકો છો. બીજો જે ફેરફાર છે એ છે ઓટો પે રિલેટેડ, એટલે કે તમે તમારા ઈએમઆઈ, સબસ્ક્રિપ્શન એ બધું જે ઓટો પે ઉપર ગોઠવેલું હોય છે, જાતે અકાઉન્ટમાંથી પૈસા કપાઈ જતા હોય છે, એ બધા ઓટો પે છે એ પણ પીક અવર્સમાં હવે ટ્રાન્ઝેક્શન નહીં થાય. એટલે કે દિવસ દરમિયાન 10થી 1 અને 5થી 9:30 દરમિયાન આ પ્રકારના ઓટો પે ટ્રાન્ઝેક્શન નહીં થાય, જેના કારણે યુપીઆઈની જે સિસ્ટમ છે એના ઉપર ઓછો લોડ પડે. ઇન શોર્ટ, આ જે પૈસા તમારા અકાઉન્ટમાંથી કપાતા હોય છે એ કોઈ પણ રેન્ડમ સમયે નહીં કપાય, પરંતુ એક ફિક્સ ટાઈમે કપાતા થઈ જશે. ત્રીજો ફેરફાર છે એ ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાની લિમિટનો છે. કોઈ પણ પેમેન્ટ તમારું ક્યાંય પણ અટકી જાય છે અને તમે ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરો છો તો એ તમે વારંવાર નહીં કરી શકો, આખા દિવસમાં માત્ર ત્રણ વખત કરી શકશો અને એમાં પણ દરેક વખતે તમારે 90 સેકન્ડ જેટલો ગેપ રાખવો પડશે. એટલે એક વખત ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કર્યા પછી એની 90 સેકન્ડ પછી જ બીજી વખત ચેક કરી શકશો. યુપીઆઈને લગતા આ ફેરફારો કરવાની જરૂર કેમ પડી? તો તમે નોંધ્યું હશે કે 2025ના વર્ષમાં યુપીઆઈ આઉટેજ જોવા મળ્યું, એટલે કે 2થી 3 વખત આખા દેશમાં યુપીઆઈ ધીમું પડી ગયું અથવા બંધ પડી ગયું. આપણો દેશ અત્યારે આ સર્વિસ ઉપર એટલો બધો ડિપેન્ડન્ટ બની ગયો છે કે યુપીઆઈ થોડી વાર માટે પણ જો અટકે તો ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સ ફેલ થતા હોય અથવા અટકી જતા હોય છે. આપણને ભલે નાની વાત લાગે, પણ આ વાતના કારણે બિઝનેસીસ અને ઇકોનોમીને પણ અસર થઈ શકતી હોય છે. આ જે લોડ છે એને ઓછો કરવા માટે આ ડિસિઝન્સ લેવાયા છે. બીજી એક ટ્રિવિયલ વાત તમને કરી દઉં. તમને ખબર છે આપણા દેશમાં દર મહિને કેટલા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થાય છે? ભારતમાં દર મહિને 1800 કરોડ જેટલા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થાય છે અને એના દ્વારા 24 લાખ કરોડ જેટલી રકમ ટ્રાન્સફર કરાય છે. ગુજરાત સમાચારના શો ટૂંકું ને ટચમાં તમને આવી ઘણી બધી માહિતી મળતી હોય છે અને એટલા માટે જ અમારા ડિજિટલ પ્લેટફોર્મ્સને સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો.